જામનગરના મહિલાએ પ્રયાગરાજ મહાકુંભમાં જ્યુટ બેગનું વિતરણ કરી પર્યાવરણ બચાવવાનો સંદેશો આપ્યો. ઉત્તર પ્રદેશના પ્રયાગરાજ ખાતે શરૂ થયેલા મહાકુંભ મેળામાં કરોડો લોકોએ આસ્થાની ડૂબકી લગાવી છે. ગુજરાતમાંથી પણ મોટી સંખ્યામાં લોકો મહાકુંભ મેળામાં પહોંચ્યા છે, ત્યારે જામનગરમાં રહેતા નિધિબેન દવેએ તેમના પતિએ કુંભ મેળામાં પર્યાવરણની જાળવણી કરવાના હેતુથી અનોખું સેવાકીય કાર્ય કર્યું છે. તેઓએ મહાકુંભમાં 1500 જેટલા જ્યુટ બેગનું સાધુ સંતોના હાથે વિતરણ કર્યું અને જ્યુટ એટલે કે શણમાંથી બનાવેલી વસ્તુઓ જે ટકાઉ હોય છે, તેને સાથે ઇકો ફ્રેન્ડલી પણ હોય છે, જેમનું વિતરણ કર્યું.
મારું નામ નિધિ દવે છે. અમે લોકો અહીંયા જ્યુટના સ્પેશિયલ બેગ્સને એવું બધું વેચીએ છીએ અને કસ્ટમાઇઝેશન કરાવીએ છીએ. આ જ્યુટના બેગ લગભગ અમે છેલ્લા 7થી 8 વર્ષથી આ કરીએ છીએ અને હવે અમે એની અંદર ઘણી મોર એન્ડ મોર રેન્જ છે એ સ્ટાર્ટ કરેલી છે. અને અમે હમણાં કુંભના મેળામાં અમારા કઝિન્સ સાથે બધા ભાઈ બહેનો ગયા હતા, ત્યારે બધા જે સાધુ સંતો હોય તે લોકોને અમે આ ટાઈપના જ્યુટના જે બધા બેગ્સ હોય એનું વિતરણ કરેલું હતું. અંદાજે અમે લોકોએ લગભગ 1200થી 1500 જેટલા જ્યુટના બેગ છે એનું વિતરણ કરેલું હતું. અમારી એની પાછળનો મેઇન પર્પઝ છે ને એ ઇકો ફ્રેન્ડલી જે આપણું સમાજ બને એના માટેનો અમારો મેઇન પર્પઝ હતો. અને બાકી સાધુ સંતોને તો જનરલી આવી બધી વસ્તુઓની જરૂર પડતી હોય તો એ લોકો બી આને લોંગ ટાઈમ સુધી યુઝ કરી શકે, એટલા માટે અમે લોકોએ સાધુ સંતોને બી આ આપેલું હતું.